હકીકતની અંદર એવું છે કે ગઈકાલે અમારે એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખત્રીવાડ કરીને જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર એક આરોપી છે આરોપીનું નામ છે સાકિર હમીદભાઈ યુસુફી પઠાન કરીને છે એ પોતાની રિક્ષા લઈ અને ત્યાંથી પસાર થતા હતા તે દરમિયાન ઓવરટેક કરવાના બાને એક પાછળથી એક મોટરસાઇકલ ચાલક છે જે બંગાળી છે જે દીપાંકર સુભાષચંદ્ર ગોરાએ કરીને છે એને આગળ જવું હતું એ બાબતે બંને વચ્ચે છે બોલાચાલી થઈ હતી અને એ બોલાચાલી દરમિયાન આ જે આરોપી શાકિર ભાઈ છે એને આ ભોગ બનનાર દીપાંકર છે એના ડાબા જે ખભાના ભાગે છે એ છરીનો ઘા મારી દીધો હતો અને બનાવવાળી જગ્યાએથી ભાગી ગયેલા હતા અને ત્યારબાદ અમારે સિવિલ હોસ્પિટલમાંથી એમએલસી આવેલા એમ એમએલસીના આધારે તાત્કાલિક છે છે હોસ્પિટલે જઈ અને તેઓની ફરિયાદ લેવામાં આવેલી હતી અને ફરિયાદી એ છે રિક્ષાનો નંબર છે એનો ફોટો છે અમારી પાસે સીસીટીવી કેમેરાના આધારે અમે લોકોએ તપાસ કરી હતી રિક્ષાનો નંબર અમારી પાસે આવી ગયેલો હતો અને એ રિક્ષા નંબરના આધારે અમારે અમે આરોપીનું નામ એડ્રેસ અને મેળવી અને કાલે રાત્રે આરોપીને જે શોધવાનો પ્રયત્ન કરેલો હતો અને ત્યાંથી પછી ઘરે ગયા તો ઘરે હાજર નહોતો પણ પરંતુ એ ભાગી ગયો હતો અને પછી લોકેશનના આધારે પછી અમે એ લોકોની અટક કરી છે આ